નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 11-8-2024ને વાર રવિવાર. આજના અમરેલી માર્કેટના બંધ બજારના ભાવ આવી ગયા છે, તો આપણે ચાલો જાણીએ આજની બંધ બજાર શું છે. અને જો મિત્રો, કાલ સોમવાર છે, કાલે તાજા ભાવ આવી જશે. તો આપણે વાત કરવી સિંગદાણા 1200થી 1461, જીરું 4730થી 4730, એરંડા 1000થી 1167. જો ખેડૂત મિત્રો, આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરો, શેર કરો વધુમાં વધુ, જેથી કરીને તમને રોજે રોજના સાચા બજાર ભાવ મળતા રહે. તો આગળ વાત કરવી આપણે 1200 ચણા 1299થી 1435, ધાણા 1100થી 1285, સોયાબીનની જો વાત કરવામાં તો 822થી 823, જુવાર 659થી 697, તલ કાળા 2500થી 3495, તલ સફેદ 1700થી 2589, ઘઉં ટુકડા 472થી 570, ઘઉં લોકન 520થી 573, મગફળી ઝીણી 1166થી 1166, મગફળી મોટી 945થી 1230. કપાસની જો વાત કરવામાં આવે તો 800થી 1542. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ.